ગણેશ ગોંડલ અને સંજય સોલંકી અને રાજુ સોલંકી કેસમાં સૌથી મોટો ખુલાસો, એટલે કે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગણેશ ગોંડલને જામીન મળી ગયા તો બધા લોકોને એમ થયું કે આ કેસ પતી ગયો છે, પણ હકીકતમાં આ કેસ પત્યો નથી, ખાલી ગણેશ ગોંડલને જામીન મળ્યા છે. તો હમણાં ગોંડલમાં ભવ્ય તુલસી વિવાહ હતો, તો આજે હવે નવા news સમાચાર સામે આવ્યા છે કે ગણેશ ગોંડલે જુનાગઢ કોર્ટમાં મોટી માંગણી કરી છે. junagarh court પાસે મોટી માંગણી કરી છે કે સંજય સોલંકીનો એટ્રોસિટી કેસ છે, જે રાજુ સોલંકીનો અને સંજય સોલંકીને ગણેશ ગોંડલનો જે કેસ છે એટ્રોસિટીનો, અપહરણનો, રાયોટિંગનો, માર મારવાનો, એ કેસ જુનાગઢ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં અત્યારે ચાલે છે. તો ગણેશ ગોંડલે junagarh court પાસે એવી માંગણી કરી છે કે જે આ સંજય સોલંકીનો કેસ છે, અપહરણ, રાયોટિંગ, કિડનેપિંગ, એટ્રોસિટીનો, એ કેસ જુનાગઢ કોર્ટમાંથી લઈ અને બીજી કોઈ પણ કોર્ટમાં ચલાવવામાં આવે. ગણેશ ગોંડલે આવી માંગણી કરી છે junagarh court પાસે. હવે શા માટે આવી માંગણી કરી એ તો આપણને નથી ખબર. ગણેશ ગોંડલે junagarh court પાસે વાંધો હશે કે વિશ્વાસ નહીં હોય એ તો ખબર નહીં હવે, પણ આવી એણે માંગણી કરી છે. હવે આવી માંગણી શા માટે કરી હોય કોને ખબર હે. ગણેશ ગોંડલે જુનાગઢ જેલમાં 2 થી 3 મહિના પણ કાપેલા છે. તો હવે એણે એનો કેસ જુનાગઢ કોર્ટમાંથી લઈ અને બીજી કોઈ પણ court, Rajkot court, Gondal court, Ahmedabad court કે કોઈ પણ બીજી કોર્ટમાં કેસ ટ્રાન્સફર કરવા માટે એણે માંગણી કરી છે. તો આ બાબતે સંજય સોલંકીના વકીલ દ્વારા ટૂંક સમયમાં આગામી તારીખોમાં જવાબ આપવામાં આવશે કે આ કેસ ટ્રાન્સફર થશે કે નહીં થશે. અને ગણેશ ગોંડલને જામીન મળી ગયા છે, કેસ ખતમ નથી થયો, કેસ તો તારીખ ચાલુ જ રહેશે અને કેસમાં આગળ શું ચુકાદો આવશે કોને ખબર. તો મિત્રો, તમે કમેન્ટ કરજો, શું ગણેશ ગોંડલનો કેસ ટ્રાન્સફર થશે કે નહીં થશે અને આ કેસમાં આગળ ચુકાદો આવશે તો કોને સજા થશે અને કોને સજા નહીં થશે. અને ખાસ કરી અને તમે કમેન્ટ કરજો કે રાજુ સોલંકી, સંજય સોલંકીને જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ.